surat જિલ્લાની વાત કરીએ તો સુરતના માંગરોળ તાલુકાના કોસાડી ગામમાં કીમ નદીનું ઘોડાપુર આવતા ગામ હવે બેટમાં ફેરવાયું છે. ઉપરવાસ અને જિલ્લામાં ભારે વરસાદને કારણે નદીના પાણી ગામમાં ઘૂસ્યા, જેના લીધે ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો અધૂરું કામ અને તંત્રની બેદરકારીથી સમસ્યા વધી છે, જેથી કીમ નદી હવે ગાંડીતૂર બની છે. કોસાડી ગામ બેટમાં ફેરવાયું તેના દ્રશ્યો સામે આવ્યા.
surat અને ભરૂચ જિલ્લામાંથી પસાર થતી કીમ નદી ગાંડીતુર બની છે, કેમ કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કીમ નદીમાં સતત પાણીની સપાટી વધી રહી છે. અને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ માંગરોળ તાલુકાના કોસાડી ગામના આ દ્રશ્ય છે. કોસાડી ગામનું જે આદિવાસી ફળિયું છે તે કેમેરામેનને કહીશ કે ઝૂમ કરીને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરે, કારણ કે આદિવાસી ફળિયાનો સંપર્ક કપાઈ ગયો છે. કીમ નદીના ધસમસતા પાણી ફરી વળ્યા છે અને દર ચોમાસામાં આ આદિવાસી ફળિયું ગામથી સંપર્ક કપાઈ જતો હોય છે. સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ જતા હોય છે. ત્યારે આ હાલ જે રીતે લોકો છે તે હેરાન છે. આપણી સાથે કેટલાક સ્થાનિક છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
અબુબક્કર.
અબુભાઈ, જે રીતે કીમ નદીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી હોય તો કયા વિસ્તારમાં પાણી ઘૂસે પહેલા?
પહેલા આ જ વિસ્તારમાં પાણી ઘૂસી જાય અને આદિવાસીનો સંપર્ક તૂટી જાય અમારો. ગળા ગળા પાણી હોય છે એટલે આ લોકોનો સંપર્ક તૂટી જાય. અમુક વખત તો એવું થઈ જાય કે એટલા પાણી હોય કે એ લોકોથી નહીં આવાય ને નહીં જવાય.
તો આ લોકોએ ગામમાં કઈ જીવન જરૂરિયાતની વસ્તુ લેવા આવવું હોય તો શું કરે?
એ તો પછી નહીં, એટલે આ સંપર્ક તૂટી જ જાય, એ લોકોથી નહીં અવાય. આપણી એવી માંગણી છે સરકાર પાસે કે આ આવર જવરનો રસ્તો બની જાય, એક બ્રિજ આવી જાય તો.
આ પાણી ઉતરતા કેટલો સમય લાગે?
એ પાણી ઉતરતા 12 વાગ્યાથી, રાતના 12 વાગ્યાથી ઉતરતા છે, હજુ પણ ઘટ્યા નથી, થોડા ઘણા ઘટેલા છે. એટલે હજુ રસ્તો હજુ આ બ્લોક જ છે, બંધ જ છે.
મતલબ આ પાણી ઉતરી જાય પછી આ લોકોનો સંપર્ક થાય.
એ લોકોનો પછીનો જ સંપર્ક થાય, ત્યાં સુધી સંપર્ક થતો નથી.
જે રીતે સ્થાનિકો કહી રહ્યા છે, 12 કલાક જેટલો સમય થઈ ગયો છે. ગઈકાલથી સતત પાણી ભરાવાનું ચાલુ થયું હતું અને આદિવાસી વિસ્તાર છે કોસાડી ગામનો, તેનો સંપર્ક કપાઈ ગયો છે. ખાસ કરીને જીવન જરૂરિયાતની વસ્તુ લેવા જો ગામમાં આવવું હોય તો અશક્ય છે, કારણ કે સ્થાનિક લોકો જ્યાં સુધી પાણી ઓસરે ના ત્યાં સુધી તેઓ ગામમાં ના આવી શકે. એટલે કે આ પરિસ્થિતિનું નિર્માણ દર વર્ષે થતું હોય છે. ત્યારે સ્થાનિકો વારંવાર રજૂઆત કરતા આવ્યા છે કે આદિવાસીને ગામને જોડતો જે રસ્તો છે તેના પર લો લેવલ બ્રિજ બનાવવામાં આવે તો જેથી કરીને આ સંપર્ક ના કપાય અને લોકો છે તો આ વિસ્તારના લોકો ગામ સુધી આવી શકે. હાલ કીમ નદીની અંદર જે રીતે પાણી આવ્યા છે, પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને સ્થાનિક તંત્ર છે તે અજાણ છે, કારણ કે કોસાડી ગામના લોકો કહે છે કે તેઓને કોઈ જાણકારી આપવામાં આવી નથી અને એના કારણે તેઓ હાલ છે તે ચિંતામાં મુકાયા છે. કિરણસિંહ ગોહિલ, પ્રદેશ, surat.